ઘરમાં ખુશહાલી લાવવાના એકવીસ સરળ ઉપાય. જીવનમાં ઘણી વખત ઉતાર ચઢાવ અને વિપરીત પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. વ્યક્તિ આર્થિક મુશ્કેલીઓ અને માનસિક તણાવને કારણે પરેશાની અનુભવે છે. આવા સમયે કેટલાક લોકો વાસ્તુશાસ્ત્રીને મળે છે તો કેટલાક જ્યોતિષીઓને સલાહ લે છે. જો તમને પણ આ પ્રકારની મુશ્કેલી લાગે છે અથવા ક્યારેક આવી મુશ્કેલી અનુભવતા હોવ તો ભટકવા કરતા કેટલીક સરળ રીતોને અજમાવી જુઓ. આ વિડીયોમાં જણાવેલ ઉપાયોને અપનાવશો તો તમે તમારી પરેશાનીઓ ઓછી થઈ છે તેવો અનુભવ કરશો. તો ચાલો આ સરળ ઉપાયો વિશે જાણીએ. પરંતુ તેના પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી પર બન્યા રહે તો આ વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર એક, સવારમાં ઉઠીને સૌથી પહેલા ઘરની માલકીન જો તાંબાના લોટામાંથી પવિત્ર પાણી લઈને ઘરના મુખ્ય દ્વાર પર છાંટા મારે છે તો ઘરમાં દેવી લક્ષ્મીના આવવાનો માર્ગ ખુલી જાય છે. નંબર બે, જો તમે ઈચ્છો છો કે ઘરમાં ખુશીઓ રહે તો ઘરના ઉત્તર પૂર્વ દિશામાં બૃહસ્પતિ દેવનો વાસ હોય છે, તેથી આ દિશામાં પૂજા ઘર રાખો અને મંદિરમાં દેવી દેવતાઓનું મુખ પૂર્વ દિશામાં રાખો. સવાર સાંજ પૂજા ઘરમાં અને મુખ્ય દ્વાર પર સાંજે દીવો જરૂર પ્રગટાવો તથા સવાર સાંજ ઘરના મંદિરમાં પૂજા અને આરતી જરૂર કરો. નંબર ત્રણ, ઘરમાં ક્યારેય ઝાડુને ઊભું રાખશો નહીં, તેને પગ લગાડશો નહીં અને તેના પરથી પસાર થશો નહીં. આમ કરવાથી ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થાય છે. ઝાડુને હંમેશા છુપાવીને રાખવું જોઈએ. નંબર ચાર, અઠવાડિયામાં એક વખત સમુદ્રી મીઠું અથવા સેંધા મીઠું લઈને ઘરમાં પોતું જરૂર લગાવો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજા ઘરમાં જો કોઈ પ્રતિષ્ઠિત મૂર્તિ છે તો તેની પૂજા દરરોજ જરૂર કરો. ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુએ સ્વસ્તિક બનાવો. ઘરમાં ક્યારેય જાળા ન થવા દો, નહીંતર નસીબ અને કર્મ ઉપર જાળા લાગી જાય છે અને અવરોધો આવે છે.
નંબર પાંચ. મહિનામાં બે વખત કોઈ પણ દિવસે ઘરમાં ગાયના ઉપલા સળગાવીને તેમાં લોબાન, નીમના પાન, કપૂર, લવિંગ અને ગુગળ નાખીને ધૂપ કરવાથી ઘરમાં ઉપરથી થતા તણાવથી બચાવ થાય છે અને બીમારી દૂર થાય છે. ઘરમાં સવારના સમયે થોડીવાર માટે ભજન જરૂરથી વગાડો. આથી ઘરમાં દૈવીય શક્તિની કૃપા બને છે. નંબર છ. પ્રથમ રોટલી ગાય માટે કાઢો. તેનાથી દેવી દેવતાઓ ખુશ થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. પૂજા ઘરના ઈશાન ખૂણામાં હંમેશા પાણીનો કળશ ભરીને રાખો. આરતીનો દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીકોને મોંથી ફૂંક મારીને ક્યારે પણ ન બુઝાવો. મંદિરમાં ધૂપ, અગરબત્તી અને હવનકુંડની સામગ્રીને હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં રાખો, એટલે કે અગ્નિ ખૂણામાં રાખો. નંબર સાત. વિદ્યાર્થીઓએ મોરપીંછને પોતાના પુસ્તકમાં અથવા અભ્યાસના ટેબલ પર જરૂર રાખવું જોઈએ. તેનાથી અભ્યાસમાં ધ્યાન રહે છે. જો આપસી સંબંધોમાં મતભેદો વધારે હોય તો તેનો અર્થ મંગળ ગ્રહ નબળો છે, માટે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જેમની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે ઉત્તર પશ્ચિમ દિશામાં મોરપીંછ રાખવું જોઈએ. તેનાથી રાહુ દોષ ઓછો થાય છે. નંબર આઠ. જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ અને શાંતિ રહે તો દરેક અમાવસના દિવસે ઘરની સારી રીતે સાફ સફાઈ કરીને બેકાર સામાન ઘરમાં ન રાખો અને સાફ પવિત્ર સ્થળ પર કાચી લસ્સીનો છાંટો આપીને ધૂપબત્તી પ્રગટાવો. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરનો ઈશાન ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ફળ આપનાર ભાગ હોય છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે. આ કારણથી જીવનમાં તરક્કી અને સફળતા મેળવવા માટે હંમેશા આ સ્થળને હળવું અને સાફસુથરું રાખવું જોઈએ. આ સ્થળે પૂજાનું સ્થાન બનાવવું ખૂબ જ શુભ હોય છે. નંબર નવ. જો ઘરમાં કર્જ અને બીમારી ક્યારેય સમાપ્ત થતી ન હોય તો તેમાંથી બચવા માટે ઘરના નૈઋત્ય ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં એક લાલ બલ્બ લગાવો અને તેને હંમેશા શરૂ એટલે કે જલાવેલો રાખો. ઘરમાં પૈસા, સોનું અને કિંમતી સામગ્રી રાખતી અલમારીનું મુખ ઉત્તર તરફ રાખો. તેનાથી ઘરમાં લક્ષ્મી વધે છે અને ધન ટકે છે.
નંબર દસ. ચાંદીની કટોરીમાં કપૂર સળગાવીને રાંધણગૃહમાં ધૂપ કરો. દરરોજ રાત્રે જ્યારે પરિવારના બધા સભ્યો ભોજન કરી લે ત્યારે રસોડાની સાફ સફાઈ કર્યા પછી ચાંદીની નાની કટોરીમાં કપૂર સળગાવીને રસોડામાં ધૂપ કરવી જોઈએ. માન્યતા છે કે તેનાથી અન્ન અને ધનમાં વૃદ્ધિ થાય છે અને પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર પડે છે. નંબર અગિયાર. પથારીમાં બેસીને ક્યારેય ભોજન ન કરો. તેનાથી ખરાબ સપનાઓ આવે છે અને ઘરમાં જૂતા ચપ્પલ વગેરેને આમ તેમ મૂકીને અથવા ઊંધા રાખવા જોઈએ નહીં. તેનાથી ઘરમાં અશાંતિ અને ગરીબી આવે છે. નંબર બાર. પતિ પત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે શયનકક્ષમાં કપૂર સળગાવો. જો પતિ પત્ની વચ્ચે વારંવાર તણાવ રહેતો હોય તો રાત્રે સૂતા પહેલા શયનકક્ષમાં કપૂર સળગાવીને ધૂપ કરવી જોઈએ. આથી સકારાત્મકતાનો પ્રવાહ વધે છે, જે તણાવ દૂર કરવામાં મદદરૂપ થાય છે. માનવામાં આવે છે કે રોજ આવું કરવાથી પતિ પત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત બને છે. નંબર તેર. ઘરમાં પ્રવેશ માટે એક જ દ્વાર રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ત્રણ દરવાજા શુભ ગણાતા નથી. ઘરમાં પ્રવેશ માટે ઉત્તર અને પૂર્વ દિશા વધુ સારી છે. દક્ષિણ દિશામાં દરવાજો રાખવો જોઈએ નહીં, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મક શક્તિઓનું આગમન થાય છે. નંબર ચૌદ. ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી તુલસીનો છોડ ખૂબ જ પૂજનીય અને સકારાત્મક પ્રભાવ ધરાવતો માનવામાં આવે છે. તુલસીમાં ઘણા પ્રકારના ઔષધીય ગુણ પણ હોય છે. વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય છે ત્યાં હંમેશા ખુશહાલી, તરક્કી અને સકારાત્મકતા રહે છે. નંબર પંદર. કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીને સાફ સફાઈ ગમે છે, તેથી તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘરના મુખ્ય દ્વારને સાફ રાખો. ઘરની બહાર કચરો ફેલાયો હોય તો નકારાત્મક ઉર્જા વધે છે. ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ લગાવવો લાભદાયક છે. આ માટે લીલા રંગના કુંડાનો ઉપયોગ કરો. જો તમારે ઘરને સમૃદ્ધ બનાવવું હોય તો આ દિશામાં વધુ છોડ અને વેલી લગાવી શકો છો. નંબર સોળ. સાંજે પૂજા કરતા સમયે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ નાખો. તમે આ દીવો દરરોજ પ્રવેશદ્વારના બંને બાજુઓએ અથવા એક બાજુ પ્રગટાવી શકો છો.
આમ કરવાથી દેવી દેવતાઓ સાથે પિતૃઓના આશીર્વાદ પણ મળે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. નંબર સત્તર. જ્યારે પણ ઘરમાં રોટલી બનાવો ત્યારે તવો ગરમ થયા પછી તેમાં થોડું દૂધ છાંટો. માનવામાં આવે છે કે આથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. સાથે સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવો. આ રોટલીમાં થોડો ગોળ કે પછી ખાંડ પણ મૂકી શકો છો. નંબર અઢાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમય કે ત્યાર પછીના સમયે ઝાડુ ન લગાવવું જોઈએ. માનવામાં આવે છે કે તેનાથી માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જાય છે અને અલક્ષ્મી ઘરમાં વાસ કરે છે, જેનાથી ગરીબી ઘરની સાથે જ રહે છે. નંબર ઓગણીસ. વાસ્તુ અનુસાર ઘરનું રસોઈઘર દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલ પર લાલ, નારંગી અને ગુલાબી રંગ કરવો જોઈએ, જ્યારે ડ્રોઈંગ રૂમ અને કામ કરવાની જગ્યા ઉત્તર દિશામાં રાખવી જોઈએ. ઉત્તર દિશામાં ડસ્ટબિન, વોશિંગ મશીન, ઝાડુ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણો ન રાખો. તેનાથી ધનની હાનિ થાય છે. ઘરની બહાર ઉત્તર દિશામાં ફૂલી, આક અને આદિ વૃક્ષો ન લગાવશો. આથી આંખ સંબંધિત બીમારીઓ પેદા થાય છે. સાથે જ ઘરમાં બેર, કેળા અને દાડમના વૃક્ષો ન લગાવશો, કારણ કે તેનાથી ઘરની સમૃદ્ધિ નષ્ટ થાય છે. નંબર વીસ. વાસ્તુશાસ્ત્રમાં બિનજરૂરી પાણીનું ટપકવું ધનહાનિની નિશાની છે. વાસ્તુ અનુસાર ટાંકીમાંથી પાણીનું ટપકવું શુભ માનવામાં આવતું નથી. જે ઘરોમાં નળમાંથી પાણી ટપકે છે ત્યાં સુખ સમૃદ્ધિ લાંબા સમય સુધી ટકી શકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત દૂર કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા ગ્રહ શુભ ફળ આપે છે, જેમ કે બૃહસ્પતિ ગ્રહ સુખ, સમૃદ્ધિ અને સંપન્નતાનો કારક ગણાય છે. જીવનમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવવા માટે પાણીમાં થોડું મીઠું અને હળદર મિક્સ કરીને પોતું લગાવો. આ ઉપાયથી જીવનમાં હંમેશા પ્રગતિ મળવાની સંભાવના વધે છે. નંબર એકવીસ. વાસ્તુશાસ્ત્રમાં શુક્રદેવને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકાય છે. શુક્રદેવને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પાસે સુગંધિત ફૂલોના છોડ લગાવો. આ છોડ શુક્રવારે લગાવવો શ્રેષ્ઠ છે.
મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.